નહીં.
એ કાકા, તમે આકડિયા કેમ વાવો છો દર ફેર?
હા, એટલે આકળિયા તઈ માં જતી રહી ને તારના આકળિયા જ વાવું હું અમે.
એમ આ કેરીઓ ફૂટી છે.
એમ એવું છે? હોવે આઈ ઓલે લેવા માર છે જબર.
હા, બેઠી જો કાકા.
હું તો કેરીઓ આવી છે. હાડો પેલી વખત હાજર રાખ જોતા હો. લેવડો
આવરો.
અને હજી કાઢો પેલા.
આ હમણાં તો આકડી આશા છે તમારે.
આકડે હમણાં બીજ ઓછું પડી લાગે.
એમ એ શું કાકા, ખુદ નેદવાનું નેદવાનું આખા જિંદગીથી નેદાય નેદાય કરો છો તમે.
હોવે પણ તો તારા શું કોમ છે બીજું?
એ 12 મહિને પેલા કહેતા હતા
એટલે જેટલો
હું
પેલું હગું આવી તું કે તમારે બેને હગ કરી નાખું કી.
એટલે હોવે લ્યા, હમણાં મારા મેં એક જણા વાત કરી છે તે ઓરે હું એને ફોન કરીને પૂછી જ જોઉં ચમણા છે વારું કે.
શું કાકા, આખો દાય તમારી વાતો.
હા, હાલો,
હા,
કોણ બોલે? બાપુજી બોલે?
વાહ
પેલો કોઈ હગાની વાત કરી હતી, વળ પડ્યો કે નહીં?
વાહ, વળ તો પડ્યો, પણ તમે યાર તમે ચો ફેરવાર કો નામ જ લીધું કોઈ.
એટલે મારા મારું આ છોકરા ઉતવાળા થયા છે અને આ ચેવડા ચેવડા થયા તો 22 22 વર્ષના છોકરા થયા.
છોકરા થયા હોય તો હાલ ચોત્તાણી એમ લાવી દેવું હું ટીવી.
એટલે તો ચોક હોય જુઓ કે તાણે
હા દો, તમે ચો ગણો તો હું આવું હાડો એ વાત કરવા તમારે.
હું હાલ આપલા આકડિયા વાયા નહીં ક્ષેત્રમાં છું.
હા સારું. એટલે તમારા આકડિયા દબર થયા છે.
હું આકડિયા જબર યાર, કેરી કેરી બેઠી છે કેટલી ઢગલો.
હા, કાલ દોયા એટલે કહું. સારું, હું આવું હાડો.
હો લઈ દો, આઈને લઈ દો થોડીક, છોકરાઓ લઈ જાજો કે.
ના ના, અમારે તો કોઈ ખાતું નહીં. તમારા છોકરાને ખવારો થોડા હમા થાય.
એ સારું, ઝટ આવો તમે.
એ સારું.
શું કીધું કાકા?
આવે છે વાત કર હો કે આઈને વાત કરો.
એમ તમ હું મોટો છું,
હડો ફટાફટ ઉખેડો તમે. હા તું મોટો લ્યા ભાઈ, હેડ ને, મોટા તો ઘણા ઊંટિયા ફરે છે. હેડ તું ફટાફટ.
ન્યાનો પછી હો.
સારું હેડ હેડ, તું જલ્દી ઉખેડવાનું કે.
આ વળી આકડિયા વાઈને બેસી ગયું છે, કોઈ દેતવાય ભાડશે નહીં, પાછા વળી છોકરા પરણાવા છે. વાન તો આજ એવું હગું બતાવું કદી જિંદગીમાં નોમ ના લે. આકડિયા શું અરે શીરું પાહે છોકરાને શીર પાહે મારો હોય છે લોહી પીવા મને શરમ આવી. આકડિયા કોઈને કોઈને આકડિયા વાયા પાછા એનો બાપે વાઠા ને છોકરાએ વાઠા. આ વળી કેટલા હંતાઈ ગયું દેખાતું નહીં.
ચાલો ઉખેડી નાખો બધું ફેરાથી ઉખેડી નાખો.
શું ભૂપતજી બોલો?
હા આવો બાપુજી આવો.
શાંતિ?
કેમ છો?
બસ શાંતિ.
કેવા છે આકડા બાકડા આપણે જો.
આકડિયા તો હારા છે, પણ હું તો મને કહેતો હતો તમે યાર ઘણા દાડા ફોન કરે ભૂલી જતા ખૂબ.
હા એટલે મને હાલ આ તો આ છોકરા યાદ કરાવી. પછી આટલે ઉભા રહો ને હમણાં તડકે ચો તા લ્યો.
ઓય ઓય બેસશે ઓય.
નાર્યા છોકરા.
ઓ આર્યા તો હીરા જેવા છે ને.
હે કીધું તમે તો આકડિયા તો બરવા આયા છે.
આકળિયા જબર છે તો છોકરા તો એટલે આકળિયા તમારે શું કરવા છે?
છોકરા ધારા છે પણ આ બાલ ચમ છોકરાના આવા આ શીર પાવો તો શું?
તો પણ હેસી જેવા.
મારા કાકો પૈસા નહીં હાલતા, મારા કપા આવું.
હા આ સોટી જાય
આ જો આ જો આ કેટલો રૂપાળો રૂપાળો નહીં લાગતો.
રૂપાળા પણ તણ. અરે હું ધોઈને આવ્યો ને તમને વાત કરી હતી ને, એ દબ્બર ઉપાડી ધોડી ધોડી તો આમ કોઈ બાકી જ નહીં.
ઓવો ઓવો ઓહો હો, તો મારે ભાયા ઉઘડી ગયા.
તાણી બોલો હું એમ તો ગમાડ છે નહીં એવી એમ તો તાણી.
હા તો પૈસા કેટલી બે છે?
હા ને બે બે સોડીઓ પેલી છે અને એન માએ તમારો મેળ આવી જાય.
પેલા મારું કરો તાણ છોકરા તો તેલ પીવો તા હાલ.
કાકા છોકરા કુવા બેઠા છે.
શાંતિ રાખ, હું પૈણે તમને નહીં પૈણાવું ચેડે.
હું મોટો છું વાંધો, હું મોટો.
હા તો હાલ પૂરે બે મને વાતો પર બોલો.
હું જેવું કહેતો હતો ધોળી તો એટલી છે ને તો કોઈ બાકી જ નહીં. બોલો પણ થોડી એક ખોમી છે, પગ ચાર છે.
હા થોડે શું કામ શું? લે પણ
લ્યો આ ચમ આમ થઈ ગયા ભાઈ? કોમ તો કેટલું કરે,
અલ્યા પગ હોક ચાર રે કોમ કેવું કરે છે?
કોમ તો તમારે આ વાજે રેત ચોય લઈ આવી હશે ને માટી તો પછી ચોય રોડા ભરવા હશે, પહાડ ઉપર સડે છે ઉતરે છે, કોમનું તો આમ કોઈ દબર કરે કોમ તો.
હા
તાણે
ઓહો, તો માર તો આ કેરીઓ ઉપાડવાની જ રીત ના આકડીની આવે
તાણે તમારે કોઈ સાધન નહીં કરવું પડે
ના, વાત સાચી છે.
એવું કોમ કરે. બોલો
તો મારા હોય બે ના ચાર પગ ભેગા થાય તો કદી એવું જ કોમ નહીં કરતા.
તાણે આ તો અને હું કહેતો હતો બીજું કીધું ક્યાં જાવું છે વાત કરવા?
હા બોલો. હેડો તો હું તમને ફોન કર્યો અને તમને તો હું સમાચાર આલ્યો બે દાડા છે.
હા હો આ ચમ આવા પેલા જેવા મોટા કરીને બેઠા હે?
એ તો રાજી જ છે જો ને, તો એ તો
રાજી રાજી
હા
રાજી જ છે.
રાજી.
જો એ તો હું તમને ફોન કરીને સમાચાર આલ્યો આ ના કે ત્યાં જવું એ જોવા જવું આપણે બધા જણા. હા
અને આકડિયા હુળો તો મને બોલાવજો પાછા હો.
સારું સારું સારું.
શું કીધું?
છોકરા કેરીઓ ખાતા હોય તો લેતા જાઓ.
ના છોકરા જ નહીં, તમે તાર અહીંયા ખવારી ખવારીને થોડા હમા કરો એટલે પેલા બાલ થોડા બેહી જાય, માથામાં ઊભા થઈ ગયા હો.
હા હા એ સારું આવજો તમે. સારું બે દાડા હું સમાચાર આલું.
હે અમાર તો વિવાહ થાય હું.
હું સોય લે કેમ રમો છો તે?
હે ચમ વિવાહ દોડી કાકા વાજી કાકા.
કાકા ડીજી
કા દીધી ચમ?
એ શું પૂછી કઈ જોઈ તમને ખબર પડી પેલા?
ના
એ તમારી હગલી કટાળીયાનું હગું લઈને આવ્યો તમારે. પૈણવો પૈણવો પૈણો મશ્કરી કરીને જો ઓઢો તો આથી ઘેર ભીટકાણા ભેણ હતો બે બે.
આ કાકા તમારા કરમ અમન નળીશું હો ખરેખર.
હારું તો હજી ચોક મજૂરી કરો અમે ઉખેડો
તાણી કદી કદી કોઈનું સારું કર્યું હતા આવી રીતના રખડતા હોય વાઢા.
ઉખેલ્યા. બધાનું હારું જ કર્યું, આકડિયા વાઈ વાઈ બધાને હારું જ કરું હું.
તાણી
વળી વળી મરી જો.
અમે જોવો એટલે કે આકડે જ આવો તમે.
એ તો તારી મા મરી ગઈ તારના આકડિયા વાવું.
મારા ઓળખ્યા આકડિયા સિવાય કેટલા વર્ષથી આકડિયા વાવે છે, પાછા છોકરા પરણાવા છે. હું એમ તો કદાડીએ ના મળે હવે કદી જિંદગીમાં નહીં લે કે હગું કરાવે એમ. હવે અહીંથી ઉપડવા દે ને કે પેલા ભૂપતજાન વળી મગજમાં આવશે ને તો પાછો વળી બોલાવશે. અહીંથી કાંઈ કાંઈ જતું રહેવા દે.